revenue talati આવી રહી છે, તો આપણે રેવન્યુ તલાટીમાં પૂછાયેલો બે હજાર ચૌદની પરીક્ષામાં પૂછાયેલો ક્વેશ્ચન જોઈ લઈએ. હવે અહીંયા આપેલું છે કે નવ ભાગ્યા નવ વત્તા નવ ભાગ્યા જીરો પોઈન્ટ નવ વત્તા નવ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો નવ વત્તા નવ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો જીરો નવ બરાબર કેટલા થાય? ઓપ્શન તમને આપેલા છે. તો મિત્રો, આવો ક્વેશ્ચન જોઈએ અને આપણે ડાયરેક્ટલી ગણતરી કરવા જવાનું નહીં કે નવ અને આનું સાદું રૂપ આપીએ, પણ આના પહેલાં એ થોડુંક વિચારીને આપણે શું કરવાનું જુઓ. સૌથી પહેલાં શું કરવાનું કે ઉપર અને નીચે દરેક જગ્યાએ એક એક નવ આપેલા છે. અહીંયા પણ એક નવ આપેલા છે, અહીંયા ઉપર નીચે એક નવ આપેલા છે, બરાબર? તો દરેકમાં અંશ અને છેદમાં એક નવડો આપેલો છે. તો આપણે શું કરીએ? અંશમાંથી દરેકના અંશમાંથી અને દરેકના છેદમાંથી નવ કોમન કાઢી લઈએ. તો હું અંશમાંથી નવ કોમન કાઢી લઉં અને છેદમાંથી નવ કોમન કાઢી લઉં, તો બહાર આવી રીતે નવ ભાગ્યા નવ વધે અને કૌંસની અંદર શું વધે? તો પહેલાંની અંદર શું વધે જુઓ, નવ કોમન નીકળી ગયા, અહીંયાથી નવ કોમન નીકળી ગયા, એટલે કે એકના છેદમાં એક વધે, એને આપણે એક લખી શકીએ. પ્લસ અહીંયાથી નવ કોમન નીકળી ગયા તો એક લખાય અને છેદમાં જીરો પોઈન્ટ નવ હતા તો એમાંથી નવ કોમન કાઢીએ તો જીરો પોઈન્ટ એક લખાય, બરાબર? તો અહીંયા જીરો પોઈન્ટ એક વધે. એવી જ રીતે અહીંયા એક ભાગ્યા જીરો પોઈન્ટ જીરો એક વધે અને અહીંયા એક ભાગ્યા જીરો પોઈન્ટ જીરો જીરો એક વધે. તો અહીંયા નવ અંશ અને છેદમાંથી નવ કોમન કાઢવા પછી અંદરની જે કૌંસની વેલ્યુ વધે છે એ આ પ્રમાણે છે. હવે અહીંયા નવ અને નવ કેન્સલ થઈ જાય, અંદર જે બધી સંખ્યાઓ એનું સાદું રૂપ આપીએ તો અહીંયા જુઓ, એકના છેદમાં જીરો પોઈન્ટ એક, આને શું સમજી શકીએ આપણે? તો આને આપણે આવી રીતે લખી શકીએ કે જુઓ, એકના છેદમાં જીરો પોઈન્ટ એક એટલે એક ભાગ્યા દસ લખાય, બરાબર? આ દસ ક્યાં જાય? ઉપરના એક સાથે ગુણાકારમાં આવી જાય, એટલે ડાયરેક્ટલી આપણે આપણે આને દસ લખી શકીએ, બરાબર? તો હવે દરેક સંખ્યા માટે આપણે આવું લખી શકાય. તો આનું સાદું રૂપ શું આપી શકીએ? જુઓ, બરાબરમાં કૌંસની અંદર અહીંયા એક વધે છે, પ્લસ અહીંયા એકના છેદમાં જીરો પોઈન્ટ એક એનો મતલબ કે અહીંયા દસ છે, વત્તા એકના છેદમાં જીરો પોઈન્ટ જીરો એક એનો મતલબ કે અહીંયા સો વધે છે, અને અહીંયા જીરો પોઈન્ટ જીરો જીરો એક એનો મતલબ કે અહીંયા એકના છેદમાં એકના છેદમાં હજાર, હજાર ઉપર આવી જાય એટલે અહીંયા હજાર વધે છે. હવે આનો સરવાળો કરીએ તો મિત્રો અહીંયા જુઓ, હજાર, સો, દસ અને એક, એટલે આનો જવાબ આવે છે અગિયારસો ને અગિયાર, બરાબર? તો ફાઇનલ જવાબ તમને મળી ગયો. ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર ડી એ અહીંયા આપણો સાચો જવાબ બની જાય છે.